Arvind Kejriwal ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીની ભવ્ય જીત બાદ અરવિંદ કેજરીવાલ પ્રથમ વખત ગુજરાત આવી રહ્યા છે. વિસાવદરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન અરવિંદ કેજરીવાલે ભાજપને પડકાર ફેંક્યો હતો કે ગોપાલ ઇટાલિયાને હરાવીને બતાવો અને ભાજપમાં દમ હોય તો ગોપાલ ઇટાલિયાને તોડીને બતાવો. તમને એવું થતું હશે કે અરવિંદ કેજરીવાલ ગુજરાતની રાજનીતિમાં આટલો રસ કેમ લઈ રહ્યા છે, તેના જ વિશે આજે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. અરવિંદ કેજરીવાલ 1, 2 અને 3 જુલાઈ એમ 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે તેઓ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અરવિંદ કેજરીવાલ વિસાવદરમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને લોકોનો આભાર વિધિ કરવા માટે એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને બપોરના સમયે અમદાવાદ વૈષ્ણોદેવી ખાતે આમ આદમી પાર્ટીની એક સંકલન સમિતિની બેઠક મળશે. આ બેઠકમાં આમ આદમી પાર્ટીના હવે ગુજરાતમાં વિસ્તરણ અંગે ચર્ચા કરવામાં આવશે. એક ટાર્ગેટ પ્રમાણે ગુજરાતમાં 5000 જેટલા સ્થાનિક નેતાઓને આમ આદમી પાર્ટીમાં જોડવાનો ટાર્ગેટ એ આપવામાં આવ્યો છે. પરંતુ તમને એવું થતું હશે કે એકાએક અરવિંદ કેજરીવાલ આટલો ગુજરાતને લઈને ઉત્સાહ કેમ છે? તો તેની વાત કરીએ તો ઘણા સમયથી આમ આદમી પાર્ટીમાં એક નિરાશા હતી. વિધાનસભામાં અને લોકસભાના ચૂંટણી હાર્યા બાદ એ આમ આદમી પાર્ટી ધીમે ધીમે ડાઉન થતી હોય તેવું હતું અને ત્યારબાદ વિસાવદરની ચૂંટણી આવે છે, એની જીત બાદ હવે ગુજરાતભરમાં તેઓ પડઘા પાડવા માગે છે. તેઓ ક્યાંક ને ક્યાંક એવું સાબિત કરવા માગે છે કે ગુજરાતમાં જો વિસાવદરમાં આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા જીતી શકતા હોય તો અન્ય જગ્યાએ પણ ભાજપને હરાવી શકાય છે. તેની કેટલીક આજે આપણે વિગતવાર વાત કરીશું. સૌથી પ્રથમ તો આપણે એ વાત સમજીએ કે arvind kejriwal રાજનીતિમાં ક્યાંથી આવ્યા અને તેમની રાજનીતિ સફર કેવી રહી. તો 2011-12માં અન્ના હજારે સાથે તેમણે આંદોલન કર્યું હતું. ઇન્ડિયા અગેન્સ્ટ કરપ્શનના તેઓ મેમ્બર હતા અને સરકાર વિરોધી આંદોલન રહ્યું. તેમાં કોંગ્રેસની સરકાર પડી. 2014માં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. 2012માં તેમણે આમ આદમી પાર્ટીની સ્થાપના કરી હતી. ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીના સંયોજક બન્યા હતા. 2012-13માં તેઓ 2013થી દિલ્હી વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટી લડી હતી અને કોંગ્રેસના ટેકાથી તેમની સરકાર બની હતી. આ વિધાનસભા ચૂંટણીમાં 31 બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવી હતી, આમ આદમી પાર્ટીની 28 બેઠક આવી હતી અને કોંગ્રેસની 8 બેઠક આવી હતી. એટલે કે કોંગ્રેસના ટેકાથી તેઓ દિલ્હીના મુખ્યમંત્રી બન્યા હતા. પરંતુ માત્ર 49 દિવસ બાદ અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું હતું અને સમગ્ર સરકાર એ ભંગ કર્યો હતો વિધાનસભાનો. ત્યારબાદ 2015 વિધાનસભાની ચૂંટણી યોજાઈ છે, તેમાં ભવ્ય આમ આદમી પાર્ટીની જીત થાય છે. 70 બેઠકમાંથી 66 બેઠક જીતવામાં આમ આદમી પાર્ટી સફળ થાય છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી માત્ર 4 બેઠક જીતે છે. ત્યારબાદ ફરી 2020 વિધાનસભાની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીનો સારો એવો દેખાવ રહ્યો છે. આમાં ભારતીય જનતા પાર્ટીની 8 બેઠક આવે છે, જ્યારે આમ આદમી પાર્ટી 62 બેઠક સાથે ફરી સરકાર બનાવે છે. ફરી અરવિંદ કેજરીવાલ ત્રીજી વખત દિલ્હીના મુખ્યમંત્રી બને છે.
કોંગ્રેસની સ્થિતિ દિવસે ને દિવસે કથળતી જાય છે. સતત બીજી વખત વિધાનસભામાં, દિલ્હી વિધાનસભામાં કોંગ્રેસની 0-0 બેઠક આવે છે. પરંતુ આ બાદ જે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારથી આમ આદમી પાર્ટીનો ડાઉન ગ્રાફ એ શરૂ થાય છે. તેની પહેલાંની વાત કરીએ તો તેની પહેલાં એક 2022 વિધાનસભાની ચૂંટણી આવે છે, તેમાં ગુજરાતમાં તેમની આમ આદમી પાર્ટીની 5 બેઠકો આવે છે, જ્યારે પંજાબમાં પણ ભવ્ય સરકાર બને છે. આ બાદ આમ આદમી પાર્ટી હવે દેશવ્યાપી પાર્ટી બનવા તરફ આગળ વધતી જાય છે, કારણ કે મજબૂત મનોબળ અને વિશ્વાસ, પાર્ટીના નેતાઓનો વિશ્વાસ ધીમે ધીમે વધતો જાય છે. કારણ કે ગુજરાત જેવા રાજ્યમાં, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું રાજ્યમાં તેઓ સેંધ પાડે છે અને 5 ધારાસભ્ય પ્રથમ વખત ચૂંટાઈને આવે છે અને પંજાબમાં પણ પ્રથમ વખત તેમની સરકાર બને છે. આ બાદ આમ આદમી પાર્ટીનો જુસ્સો સાતમા આસમાને હોય છે, પરંતુ 2024ની શરૂઆતથી આમ આદમી પાર્ટીની પડતી શરૂ થાય છે. વાત કરીએ 2024 લોકસભાની ચૂંટણીની તો આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન બને છે અને ઇન્ડિયા ગઠબંધનમાં સમગ્ર દેશમાં આ લોકસભાની ચૂંટણી લડાય છે. દેશભરમાં કોંગ્રેસ સહિત વિપક્ષનું પ્રદર્શન સારું રહે છે, પરંતુ દિલ્હીમાં ક્યાંક ને ક્યાંક લોકસભામાં આમ આદમી પાર્ટીનું નબળું દેખાવ સાબિત થાય છે. એક પણ બેઠક જીતવામાં આમ આદમી પાર્ટી સફળ થતી નથી. દિલ્હીની સાતે સાત લોકસભા બેઠક એ ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે. આ બાદ આમ આદમી પાર્ટીનો લગાતાર ગ્રાફ એ ડાઉન જાય છે. દિલ્હીમાં જે દારૂ નીતિ હતી તે કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ થાય છે. 21 માર્ચ 2024ના રોજ ઈડી દ્વારા દારૂ નીતિમાં ભ્રષ્ટાચારના આરોપસર અરવિંદ કેજરીવાલની ધરપકડ થાય છે. ત્યારબાદ મોટા ચહેરા, આમ આદમી પાર્ટીના મોટા ચહેરા સત્યેન્દ્ર જૈન, મનીષ સિસોદિયા જે શિક્ષણ મંત્રી હતા દિલ્હી સરકારમાં, તેમની ધરપકડ કરવામાં આવે છે. સંજય સિંહ લડાયક નેતા હતા, તેમની પણ ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ 10 મે 2024ના રોજ લોકસભાની ચૂંટણી વખતે તેમને વચગાળાના જામીન મળે છે અને આ જામીન દરમિયાન તેઓ ચૂંટણી પ્રચાર કરે છે, પરંતુ ખાસો કોઈ ફરક પડતો નથી અને કંગાળ બેઠક આમ આદમી કંગાળ દેખાવ આમ આદમી પાર્ટીનો રહે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો 2025 દિલ્હી વિધાનસભાની ચૂંટણી આવે છે. 2025 વિધાનસભાની ચૂંટણી એક કેજરીવાલ માટે નિર્ણાયક રહે છે, કારણ કે 2025 વિધાનસભાની ચૂંટણી એવા સમયે યોજાય છે જ્યારે તેમની પર ભ્રષ્ટાચારનો, દારૂબંધીનો અને ભ્રષ્ટાચારથી લઈને દારૂ નીતિમાં ફેરફાર કરીને પૈસા બનાવવાનો તેમની પર ભારતીય જનતા પાર્ટી આરોપ લગાડે છે. બીજી તરફ શીશ મહેલનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી ઉપાડે છે, તેમાં પણ ભારતીય જનતા પાર્ટી હાવી થવા જાય છે. બીજી તરફ કેજરીવાલ એવું કહેવા માગે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે. આ બધા વચ્ચે 2025 વિધાનસભાની ચૂંટણી યોજાય છે અને અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીની કારમી હાર થાય છે. 48 બેઠક સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે. રેખા ગુપ્તા એ દિલ્હીના મુખ્યમંત્રી બને છે ભારતીય જનતા પાર્ટી તરફથી. આ વિધાનસભા ચૂંટણીમાં એટલી ખરાબ હાલત થાય છે કે દિલ્હીમાં નવી દિલ્હી વિધાનસભા બેઠકમાંથી અરવિંદ કેજરીવાલ પોતે પણ ભાજપના પરવેશ વર્મા સામે 4000 મતથી ચૂંટણી હારી જાય છે.
અરવિંદ કેજરીવાલ સિવાય મનીષ સિસોદિયા જેવા દિગ્ગજ નેતા પણ તેમણે બેઠક બદલી હતી. પટપડગંજ તે તેમની વિધાનસભા બેઠક હતી, તે છોડીને તેઓ અન્ય બેઠકથી ચૂંટણી લડવા જાય છે, પરંતુ મનીષ સિસોદિયાની પણ કારમી હાર થાય છે. આ બાદ દેશભરમાં એક નેરેટિવ સેટ થાય છે કે આમ આદમી પાર્ટી પતી ગઈ, ખતમ થઈ ગઈ, હવે આમ આદમી પાર્ટીનું કશું ઉપજવાનું નથી. તે બધા વચ્ચે વિસાવદરમાં ભૂપત ભાયાણી રાજીનામું આપે છે અને પેટા ચૂંટણી યોજાય છે. અને આ પેટા ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનો આશા જાગે, કિરણ જાગે તેવું ગોપાલ ઇટાલિયા જીતીને આવે છે. અને આ જીત બાદ હવે આમ આદમી પાર્ટી મજબૂત થવા માગે છે અને દિલ્હી વિધાનસભાની ચૂંટણીનો બદલો ગુજરાતમાં મજબૂત બનીને ગુજરાતમાં સરકાર બનાવવામાં આમ આદમી પાર્ટી દાવા કરે છે. કેજરીવાલ ક્યાંક ને ક્યાંક ખાર રાખી રહ્યા છે કે જે પ્રમાણે અમિત શાહે, નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીએ દિલ્હીમાં તેમને સરકાર ઉખાડી, 3 વખત તેઓ મુખ્યમંત્રી હતા અને જે તેમની સરકાર 12 વર્ષથી તેમણે દિલ્હીમાં શાસન કર્યું તે સરકાર ઉખાડી દીધી અને દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવવામાં સફળ થઈ. તેવી જ રીતના હવે તેના પડઘા તેઓ ગુજરાતમાં પાડવા માગે છે. ક્યાંક ને ક્યાંક દેશભરમાં તેઓ એવું કહેવા માગે છે કે જે પ્રમાણે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની કારમી હાર થઈ એ પ્રમાણે જ ગુજરાતમાં ભાજપની સરકારને હરાવી અને હટાવીને તેઓ દેશભરમાં એવું કહેવામાં પ્રચાર કરવા માગે છે કે અમે પણ ભારતીય જનતા પાર્ટીને દિલ્હીમાં હરાવી શકીએ છીએ. એની જ રણનીતિના ભાગરૂપે તેઓ હવે કોંગ્રેસ પર પણ પ્રહાર કરે છે કે કોંગ્રેસના મોટાભાગના નેતા એ ભાજપ સાથે મળેલા છે. 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની શાસન છે, પરંતુ વર્ષોથી કોંગ્રેસ વિપક્ષમાં જ છે. કોંગ્રેસ તેમને હરાવી શકી નથી અને કોંગ્રેસ તેમને હરાવવા સક્ષમ પણ નથી. તેઓ આમ આદમી પાર્ટી અને કેજરીવાલ સતત દાવો કરી રહ્યા છે. આ બધા વચ્ચે હવે તેમનું ફોકસ ગુજરાત પર જ છે, કારણ કે કેજરીવાલ એ ચૂંટણી બાદ, દિલ્હી વિધાનસભાની ચૂંટણી હાર્યા બાદ ક્યાંક ને ક્યાંક નવરા થઈ ગયા હોય તેવી સ્થિતિ છે, કારણ કે ધારાસભ્ય પદે પણ તેઓ નથી. એટલે ગુજરાતમાં તેમનું ફોકસ છે અને ગુજરાતમાં તેઓ આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માગે છે. તે જ માટે તેઓ સતત ગુજરાત આવી રહ્યા છે અને ગુજરાતમાં કાર્યકરો વધે અને સ્થાનિક નેતાઓ વધુ સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાય તેઓ પ્રયાસ કરી રહ્યા છે. આના જ ભાગરૂપે તેઓ ગુજરાતના પ્રવાસે છે અને અમદાવાદમાં જે સંમેલન મળવાનું છે તેમાં આમ આદમી પાર્ટી મજબૂત થાય, કાર્યકરો જોડાય, અન્ય લોકો જોડાય તેવા તેઓ પ્રયાસ કરી રહ્યા છે. આ દરમિયાન અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા ત્યારે સાંભળીએ તેમણે શું કહ્યું.
आम आदमी पार्टी की जीत हुई है और जो बुरी तरह से विसावदर के लोगों ने बीजेपी को हराया, वो एक तरह से पूरे गुजरात का मूड दिखाता है कि गुजरात के लोग बीजेपी से बहुत बुरी तरह से दुखी हो चुके हैं, गुस्से में हैं, परेशान हो चुके हैं और गुजरात के लोग बदलाव चाहते हैं। विसावदर का चुनाव केवल एक विधानसभा का चुनाव नहीं था, वो एक तरह से पूरे गुजरात का आने वाले समय में मूड बताता है। 2027 का जो विधानसभा चुनाव होगा उसका सेमीफाइनल था।
तो पूरा गुजरात बदलाव चाहता है। 30 साल तक बीजेपी ने केवल इसलिए राज किया क्योंकि कोई विकल्प नहीं था। कांग्रेस बीजेपी की गोद में बैठी हुई थी, कांग्रेस बीजेपी की जेब में बैठी हुई थी, जेब में थी। कांग्रेस पूरी तरह से केवल और केवल बीजेपी को जिताने का काम करती है, इसीलिए बीजेपी 30 साल से राज कर रही थी। अब लोगों को विकल्प मिला है, अच्छा विकल्प मिला है, ईमानदार विकल्प मिला है, देशभक्त विकल्प मिला है। अब लोगों ने मन बनाया है कि आम आदमी पार्टी को आगे सत्ता में लेके आना है।
તો આ અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવ્યા છે અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માટે તેઓ પ્રયાસ કરી રહ્યા છે. સામે ભારતીય જનતા પાર્ટીનું શું કામગીરી હશે, પ્રદેશ પ્રમુખ કોણ હશે અને આગામી સમયમાં આપની શું સ્થિતિ થાય છે? કારણ કે દિલ્હીમાં હાર્યા બાદ સમગ્ર દેશમાં એક પ્રકારનું નેરેટિવ સેટ થયું હતું કે આમ આદમી પાર્ટી હવે ખતમ થઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને સુવડાવી દીધી છે. ત્યારે એક વિસાવદરમાં જીત બાદ આમ આદમી પાર્ટી જે પ્રમાણે મજબૂત થવા માગે છે ગુજરાતમાં, તેની શરૂઆત થઈ ગઈ છે અને 2027 વિધાનસભાની ચૂંટણીની તૈયારી આમ આદમી પાર્ટી અત્યારથી જ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.